હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો દેખાઈ શકે છે. ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. વરસાદી ધરી ઉત્તરીય પૂર્વીય તરફ જવાના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો પડશે. બંગાળના ઉપસાગરમાં કંઈક અંશે સિસ્ટમ બની રહી છે. 30 જુલાઈએ સિસ્ટમ બનશે, જે ઉત્તર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ તરફથી અસર થતાં વરસાદ લાવી શકે છે. 30 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ લાવી શકે છે. જૂનાગઢ, અમરેલી, બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવો તેમજ મધ્ય વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. ભરૂચ, વડોદરામાં ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં માત્ર વરસાદ થઈ શકે છે, જ્યારે સાબરકાંઠા અને બનાસકાંઠામાં વરસાદ આવી શકે છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદ આવી શકે છે.
તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમારે આવા સમાચારની અપડેટ મળતી રહે.